I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ મહાનગરપાલિકાને છેલ્લા બે માસમાં દુકાનોના ભાડા સહિત અન્ય વસૂલાતથી રૂપિયા છ પોઈન્ટ તેતાલીસ કરોડ ઉપરાંતની આવક થઈ. આણંદ મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારની કોમર્શિયલ દુકાનો દ્વારા વેરાની બાકી રકમના ભરનાર અઢાર જેટલી પ્રોપર્ટી સીલ કરવામાં આવી. આણંદ મહાનગરપાલિકા વિસ્તારના આણંદ, વિદ્યાનગર, કરમસદ અને તેમાં સમાવેશ લાંભવેલ, ગામડી, મોગરી અને જીટોડીયા વિસ્તારના લોકોને મિલકત વેરા ત્વરિત ભરવા અનુરોધ. આણંદ મહાનગરપાલિકા ખાતે તારીખ એકત્રીસ માર્ચ સુધીની રજાના દિવસોમાં પણ અગિયાર કલાકથી બપોરના સોળ કલાક સુધી મિલકત વેરો ભરી શકાશે. આણંદ મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે શ્રી મિલિંદ બાપનાની નિમણૂક કરવામાં આવી હતી. કમિશનર શ્રી મિલિંદ બાપના દ્વારા મહાનગરપાલિકાના ગત વર્ષની બાકી અને ચાલુ વર્ષની વસૂલાતને ધ્યાને લઈ મહાનગરપાલિકાની ટેક્સ શાખાની ટીમ તૈયાર કરવામાં આવી છે. આ ટીમ દ્વારા ખાસ ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાની આવકમાં વધારો થાય તે માટે ટીમ દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.